હાલ મહત્વના સમાચાર ભાભરથી સામે આવી રહ્યા છે. ભાભરમાં ભર બપોરે જૈન સાધ્વીની છેડતીનો પ્રયાસનો બનાવ બન્યો છે. બપોરે કામ અર્થે બહાર નીકળેલ સાધ્વીની બે લોકોએ છેડતીનો પ્રયાસ કર્યો છે. સાધ્વીએ બૂમાબૂમ કરતા છેડતી કરનાર અજાણ્યા લોકો ભાગી છૂટ્યા હતા. સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચતા તપાસના ચક્રો ગતિમાન થયા છે, તો પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. સીસીટીવી મેળવીને ચક્રો ગતિમાન કર્યા છે. સમગ્ર ઘટનાને લઈને જૈન સમાજની સાથે અન્ય સમાજમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. તો આચાર્ય વિજય સોમસુંદર સુરીજીએ પણ ઘટનાને લઈને ચિંતા વ્યક્ત કરી છે. ઘટનાની કલ્પના જ ધ્રુજારી લાવી દે તેવી છે. દોષનું નિવારણ કરવું જોઈએ, આવા લોકો સામે કાર્યવાહી થવી જોઈએ, આચાર્ય વિજય સોમસુંદરીજીએ કહ્યું છે. તો ભાભરની ઘટનાને સાંસદ ગેનીબેન ઠાકોરે પણ સખત શબ્દોમાં વખોડી કાઢી છે અને આરોપીઓને ઝડપી પાડવા માંગ કરી હતી.
આજ રોજ બપોરે બે વાગ્યાના અરસામાં સાધ્વીજી મારા સાહેબ ઠલ્લે જવા એટલે વાડામાં ગયા હતા. ત્યાં કોઈ બે છોકરાઓ, એક વ્હાઈટ શર્ટ પહેરેલો હતો અને એક ભૂખરા કલરનું ચેક્સનું પેન્ટ શર્ટ પહેરેલું હતું. આ લોકોએ છેડતીના પ્રયત્ન કર્યા, પણ મારા સાહેબની બૂમાબૂમ થવાથી કોઈ લોકો આવી જવાથી ભાગી ગયા છે એ લોકો. આના માટે સત્વરે તાત્કાલિક પગલાં લઈ વહેલામાં વહેલી તકે આવા અનિષ્ટ તત્વોને જલ્દીમાં જલ્દી પકડાય અને એ લોકોને સજા થાય તેવું જૈન સમાજ ઈચ્છે છે. આજે ભાભર ધર્મનગરી કહેવાય અને આ ધર્મનગરીની અંદર આવું બને એ બિલકુલ શોભાસ્પદ નથી.
ભાભર ભાભરની અંદર મારા સાહેબ જોડે જે ઘટના બની એને અમે વખોડીએ છીએ અને એની ભયંકર નિંદા કરીએ છીએ અને જે આરોપી છે ભાગી ગયા છે એ હર હાલતમાં બાર કલાકની અંદર પકડી લાવે એવી એવી અમે રજૂઆત કરીએ છીએ.
અમે રજૂઆત
અને આ ભાભર પોલીસ અને ભાભર ગામ માટે પણ સારું છે, નહીં તો ભાભર ગામ માટે પણ આ એક કલંક છે.
ગઈકાલે ભાભર રોળિયાનગર જે વિસ્તાર છે એમાં જૈન સાધ્વીજી સાથે એક એક એ પ્રકારનું જ કહેવાય કે છેડતીનો જે પ્રયાસ અસામાજિક તત્વો મારફત જે ઘટના બની એ દુઃખદ ઘટના છે. કોઈ પણ પ્રકાર સમાજનો હોય, કોઈ પણ ધર્મનો હોય, ત્યારે ધર્મ પણ સુરક્ષિત નથી એ આ ઘટના દર્શાવે છે. હું પોલીસ તંત્ર પાસે અપેક્ષા રાખું છું કે ચોવીસ કલાકની અંદર આ જે આ કૃત્યો કરવાવાળા લોકો છે એમને પકડીને જેલના હવાલે કરવામાં આવે. અગાઉ જૈન સાધુઓ ઉપર હુમલાની પણ ઘટનાઓ બનેલી છે અને જ્યારે ગુજરાતની અંદર આવું થતું હોય ત્યારે બેન બેટી સલામત તો નથી, પણ હવે ધર્મ પણ સલામત નથી. એટલે હું વહેલામાં વહેલી આની પાછળ પગલાં લેવાય એ પોલીસ તંત્રને આ આ માટે ગંભીરપણે કામ કરવા માટેની એમની પાસે અપેક્ષા રાખું છું. અને ચોવીસ કલાકની અંદર આ ગુનેગારોને પકડવામાં નહીં આવે તો એક મહિલા તરીકે જે સંવેદના હોય એ સંવેદના સાથે જે જૈન સમાજના જે આગેવાનો હોય કે અન્ય હોય એમની સાથે ચર્ચા કરીને પોલીસ સ્ટેશનમાં બેસવું પડે તો બેસીને પણ આ ગુનેગારને પકડાવવા માટે અમારે જે મદદ કરવાની થતી હોય અમે જૈન સમાજની સાથે છીએ, સાધ્વીજીની સાથે છીએ.